તારીખ 14 નવેમ્બર 2024ના રોજ દેશના પ્રથમ વડાપ્રધાન અને બાળકોના પ્રિય પંડિત જવાહરલાલ નહેરુની જન્મ જયંતિને બાળ દિન તરીકે ઉજવવામાં આવે છે. બાળકો આનંદ, ઉલ્લાસ અને ધીંગા મસ્તી દ્વારા રમતા રમતા પ્રવૃત્તિ આધારિત શિક્ષણ મેળવે તે હેતુથી કોસ્મો ફાઉન્ડેશન દ્વારા બાળમેળાનું આયોજન સ્થાનિક પ્રાથમિક શાળાઓના સહયોગથી કરવામાં આવે છે. જેના ભાગરૂપે કરજણ તાલુકાના કરમડી ગામની પ્રાથમિક શાળાના ભૂલકાઓ માટે બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળ રેલી, એક્શન સાથે બાળગીતો, પપેટ શોના માધ્યમથી બાળ વાર્તાઓ, ઇન્ડોર રમતો, દોરાનું પ્રિન્ટિંગ, શાકભાજીનું છાપકામ, પેપર કટિંગ, પેપર ફોલ્ડિંગ, કાગળમાંથી રમકડા બનાવવા, ઉખાણા અને ક્વિઝ, એક મિનિટની રમત, ડિજિટલ ગેમ્સ જેવી પ્રવૃત્તિઓ આકર્ષણનું કેન્દ્ર બની હતી. 80થી વધારે બાળકોએ લાભ મેળવ્યો છે. બાળમેળામાં કરમડી ગામની સહકારી વિકાસ મંડળીના પ્રમુખ પરેશભાઈ, આંગણવાડી કાર્યકર શ્રીમતી રાજેશ્વરીબેન ભટ્ટ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનોએ બાળ સહજ પ્રવૃત્તિઓમાં સહભાગી બની બાળકો અને શિક્ષકોને પ્રોત્સાહિત કર્યા. બાળમેળાનું સંપૂર્ણ આયોજન અને સંકલન કોસ્મો ફાઉન્ડેશનના કાર્યકરો દ્વારા કરવામાં આવ્યું હતું.
નમસ્કાર. આજે કરમડી પ્રાથમિક શાળામાં પંડિત જવાહરલાલ નહેરુનો જન્મદિવસ તેમજ 15 તારીખે ગીજુભાઈ બધેકાના જન્મદિવસની ઉજવણી નિમિત્તે કરમડી પ્રાથમિક શાળાની અંદર જે બાળ મેળાની ઉજવણી કરવામાં આવે છે કોસ્મો ફાઉન્ડેશન તરફથી, તે સુપરવિઝન બેન શ્રી આપણા અનિતાબેન, ચિરાગભાઈ તેમજ અન્ય પારુલબેન શિક્ષક મિત્રોએ શાળાની ઘણી બધી સારી પ્રવૃત્તિઓ કરી છે. અને પ્રવૃત્તિઓ જેવી કે રંગીન કાગળના વિવિધ રમકડા, ફાડકામ, ચીટકકામ, દોરા પેઇન્ટિંગ, છાપકામ જેવા કે શાકભાજી, ફૂલ, પાંદડા, છાપકામ, પપેટ શો, બાળ વાર્તા, બાળગીત, ક્વિઝ, કોમ્પ્યુટર લેબ, આ બધી જે પ્રવૃત્તિઓ જે થાય છે બાળકોના વિકાસ માટે સારી હોય છે અને બાળકોના વિકાસ સારો થાય છે. અને વર્ષોથી, લગભગ છેલ્લા 5 વર્ષથી હું જોઉં છું, જે કોસ્મો ફાઉન્ડેશનની અંદર જે ટીચર લોકો શિક્ષણ આપી રહ્યા છે શાળાને બહુ ઉપયોગી છે. અને આવો લાભ જે અમને કરમડી પ્રાથમિક શાળાની અંદર જે મળે છે બહુ ખૂબ સરસ છે અને આવો જ લાભ ફરી મળે અને સુપરવિઝન તેમજ શિક્ષક મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
હું પટેલ અંકિતા, કોસ્મો ફાઉન્ડેશન ક્લસ્ટર કોર્ડિનેટર. ગીજુભાઈ બધેકાની જન્મજયંતિ તેમજ આજ રોજ જવાહરલાલ નહેરુના જન્મદિન નિમિત્તે બાળ દિનની ઉજવણી કરી રહ્યા છે. દર વર્ષે કોસ્મો ફાઉન્ડેશન તરફથી વિવિધ અનેક જુદી જુદી શાળાઓમાં બાળ દિનની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે અમે કરમડી પ્રાથમિક શાળાની અંદર બાળ દિનની ઉજવણી કરવામાં આવી રહ્યા છે. જેવી રીતે સરે જણાવ્યું એમ પ્રમાણે વિવિધ પ્રવૃત્તિઓને આવરી લઈને અમે બાળ વિકાસની દિશામાં કાર્ય કરીએ છીએ. બાળકની એકાગ્રતા વધે, બાળકના હાથની કળાઓ દ્વારા બાળકના અક્ષરમાં સુધારો થાય, બાળક લાંબા ગાળા સુધી કેટલીક વસ્તુઓને યાદ રાખી શકે, બાળ વાર્તાઓ દ્વારા એમનામાં વિવિધ કૌશલ્યો ખીલે એવી અનેક પ્રવૃત્તિઓ દ્વારા અમે બાળ દિનની આજે ઉજવણી કરી રહ્યા છે. શાળાના સહયોગ દ્વારા અમે ગ્રામજનો અને શાળાના બાળકો સાથે આ પ્રવૃત્તિ કરી રહ્યા છીએ.